કાપ કેક કાપો. હા, કાપો. હા, ખવડાવી.
આજે કઈ જગ્યાએ કયા સમાજ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હા, નડિયાદ બ્રહ્મભટ્ટ સમાજ, નડિયાદ સમસ્ત બ્રહ્મભટ્ટ સમાજ, અમારા કુળદેવી બુટ ભવાની માતાજીનું આ મંદિર છે અને એનો આજે માતાજીનો બુટ ભવાની માતા પ્રગટ થયેલા એ નિમિત્તે એ દિવસ છે આજે. અને આજે એ નિમિત્તે અમે અહીં માતાજીને અન્નકૂટ ધરાયો છે અને અમારા સમાજના ભાઈઓ, બહેનો, નાના બાળકો, તમામ લોકો માતાજીના દર્શન કરવા આવે છે અને અહીંથી બાધા લઈને જાય છે. એમની બાધા સંપૂર્ણ પૂર્ણ થાય છે અને માતાજી હાજર હજુર છે અહીંયા આગળ. બુટ ભવાની માતાજી દરેકને આશીર્વાદ આપે છે અને દરેકના કામ સફળપૂર્વક પાર પડે છે. એટલે અહીં બધા બાધાઓ રાખીને જાય છે અને નડિયાદના સમસ્ત બ્રહ્મભટ્ટ સમાજના અમારા કુળદેવી છે. અને આ આસો મહિનાની પૂનમે પાટો ઉત્સવ જે આવે છે એ બાવીસ વર્ષ પૂર્ણ થઈ ત્રેવીસમું વર્ષનો ત્રેવીસમો પાટો ઉત્સવ અહીં ઉજવાશે છઠ્ઠી ડિસેમ્બર, છઠ્ઠી ઓક્ટોબરે. અને સાંજે પાટો ઉત્સવના દિવસે સાંજે આરતી થઈને નાળિયેર પણ ઉમાય છે અને બધા જ લોકો એમના નવચંડી યજ્ઞ પણ સાથે કમ્પ્લીટલી થાય છે અને બધા બધા લાભ લે છે તેનો.
આજે તમે જે જગ્યાએ આવ્યા છો મંદિરે, એનું મહત્વ શું છે?
આનું મહત્ત્વ એ છે કે અરણેજ અરણેજના બુટ ભવાની માં છે.
એમના મૂળ અને ત્યાંથી જ્યોત લાયેલા અને આ બ્રહ્મભટ્ટ સમાજના બુટ ભવાની કુળદેવી થાય. દેસાઈઓના બી આ બુટ ભવાનીમાં કુળદેવી થાય છે, સોનીઓના બી આ બુટ ભવાની કુળદેવીમાં થાય છે. બુટ ભવાની માનો ઇતિહાસ બહુ મોટો છે. બુટ ભવાની માની ની કૃપા હર હંમેશા દરેક ઉપર રહે એવી મારી શુભેચ્છા.